ગાંધીનગરથી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો હુંકાર, કહ્યું આજે સમગ્ર દુનિયા ભારતીય સેનાના શૌર્ય પર છે આશ્ચર્યચકિત. જૈશ અને લશ્કરના હેડક્વાર્ટરને જમીનદોસ્ત કરી ભારતે લીધો આતંકનો બદલો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે ગાંધીનગરવાસીઓને આપી વિકાસ કાર્યોની ભેટ. વાવોલ અને પેથાપુરમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેમજ ગાંધીનગર સેક્ટર 21 અને 22ને જોડનારા અંડરબ્રિજ અને કોલવડા તળાવનું કર્યું લોકાર્પણ. આવતીકાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદ ખાતે ગુજરાત સહકારી સંઘના મહાસંમેલનમાં આપશે હાજરી. સાથે પલ્લવ ઓવરબ્રિજ સહિત અનેક વિકાસલક્ષી કાર્યક્રમોનું કરશે લોકાર્પણ અને ખાતમુહૂર્ત. તો બપોરે જોડાશે સાણંદ ખાતેની તિરંગા યાત્રામાં. એનઆઈએની મોટી કાર્યવાહી, હરિયાણાના મહિલા યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રા તેમજ અરમાન નોમા ઇલ્લાહી, દેવેન્દ્રસિંહ ઢિલ્લો સહિત 6 લોકોની કરી ધરપકડ. વોટ્સએપના માધ્યમથી સેનાની ગતિવિધિ અને અન્ય જાણકારીઓ પહોંચાડતા હતા પાકિસ્તાન. વૈશ્વિક મંચ ઉપર બેનકાબ થશે પાકિસ્તાનનો આતંકી ચહેરો. મોદી સરકારે 7 સર્વદળીય પ્રતિનિધિ મંડળની કરી રચના. વિપક્ષના નેતાઓને પણ મળ્યું પ્રતિનિધિત્વ. આતંકવાદ સામે ભારતની ઝીરો ટોલરન્સ નીતિ ઉપર આપશે સંદેશ. દેશ માટે અમે સૌ સાથે છીએ, સુપ્રિયા સુલે સરકારની પહેલ પર વ્યક્ત કરી ખુશી. તો શશી થરૂરે કહ્યું, જ્યારે વાત રાષ્ટ્રીય હિતની તો અમે પાછળ નહીં હટીએ. પૂર્વ કેન્દ્રીય મંત્રી રવિશંકરે પ્રસાદે કહ્યું, પ્રધાનમંત્રીની દૂરોગામી વિચારોનું આ છે પ્રમાણ. સમગ્ર દેશ કરી રહ્યો છે સેનાના શૌર્યને નમન. દેશના અલગ અલગ વિસ્તારોમાં નીકળી રહી છે તિરંગા યાત્રા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના લપકામણમાં બાઇક રેલીમાં જોડાઈ સેનાના પરાક્રમના પુષ્પોથી કર્યા વધામણા. સાથે જ અમરેલી, દીવ, મોરબીમાં પણ યોજાઈ તિરંગા યાત્રા. રાજ્યમાં આગામી 7 દિવસ સુધી છૂટાછવાયા વરસાદની આગાહી. આજે અને આવતીકાલે સૌરાષ્ટ્ર, પંચમહાલ, દાહોદ, ડાંગ, વલસાડ સહિત 13 જિલ્લાઓમાં હળવોથી મધ્યમ વરસાદની આગાહી. અને એક સપ્તાહના બ્રેક બાદ ફરી આજથી આઈપીએલ 2025નો પ્રારંભ. આજે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે મુકાબલો. વરસાદના વિઘ્નના કારણે ટોસ થવામાં વિલંબ.